નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રની જીવાદોરી ગણાતો ધોળીધજા ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા 10થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે નર્મદાની કેનાલ મારફતે ડેમમાં સતત પાણી છોડવામાં આવતા ડેમ 97% ભરાઈ ગયો છે. ડેમ નજીક આવેલા ગામમાં મેમકા, ભડિયાદ, નાના કેરાળા, વઢવાણ, સાંકડી, નટવરગઢ, દોલતપર, શિયાળી, રામરાજપર, જાંબુ, ખમિયાણા સહિતના 10થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. તો સુરેન્દ્રનગરનો જીવાદોરી ગણાતો ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. નીચાણવાળા 10થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો નીચાણવાળા 10 ગામો એલર્ટ મોડ પર છે. ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે નર્મદાની કેનાલ મારફતે ડેમમાં પાણી છોડાતા ડેમનું જળસ્તર વધ્યું છે. ભોગાવો નદીમાં અવરજવર ન કરવા તંત્રએ સૂચના આપી છે. સુરેન્દ્રનગરનો જીવાદોરી ગણાય છે આ ધોળીધજા ડેમ, જે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. નીચાણવાળા 10 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ધોળીધજા ડેમ બસ ઓવરફ્લો થવાનો છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે, શું વિગતો છે?
ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રનું પાણીયારું સુરેન્દ્રનગર જિલ્લાનો ધોળીધજા ડેમ ગણવામાં આવે છે. ખાસ કરી સુરેન્દ્રનગરનો જે આ ધોળીધજા ડેમ આવેલો છે તે પીવાના પાણી માટે આરક્ષિત છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ઉપરવાસ પડેલા વરસાદના કારણે સુરેન્દ્રનગરનો જે ધોળીધજા ડેમ છે તેમાં સતત નર્મદા મારફતે પાણી ઠાલવવામાં આવી રહ્યું છે, જેને લઈને હાલની પરિસ્થિતિ મુજબ ડેમ છે તે 98% જેટલો ભરાઈ ગયો છે. 98% જેટલો ડેમ ભરાઈ જતા એક બાજુથી ઓવરફ્લો પણ થયો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસન વિભાગ આ મુદ્દે ડેમ ઓવરફ્લો થતા એક્શન મોડમાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યું છે અને આ ડેમને જોડતી જે ભોગાવો નદી છે તેના પટમાં અવરજવર ન કરવા અંગેની સૂચના પણ આપવામાં આવી છે. ખાસ કરીને ખમિયાણા, વઢવાણ, નાની ટીમલી તેમજ આજુબાજુના જે 10થી વધુ ગામો છે ત્યાંના લોકોને પણ નદીના પટમાં ન જવા અને ખાસ કરી અને જે ખુલ્લી નદીની જગ્યા છે ત્યાં ન જવા અંગેની સૂચનાઓ આપી દેવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગરનો જે આ ધોળીધજા ડેમ છે તેના મારફતે રાજકોટ, જામનગર, બોટાદ, ભાવનગર, મોરબી સહિતના સૌરાષ્ટ્રના ગામોને પીવાનું પાણી સૌની યોજના અંતર્ગત પૂરું પાડવામાં આવે છે. ત્યારે ઉપરવાસ પડેલા જે વરસાદ છે જેને લઈને આ ડેમમાં પણ સતત નર્મદાના નીર ઠાલવવામાં આવી રહ્યા છે, જેને લઈને 98% જેટલો આ ડેમ ભરાઈ ગયો છે અને હાલની પરિસ્થિતિ મુજબ જે સૌની યોજનાની તમામ પાઇપલાઇનો છે તે આજથી શરૂ કરી દેવામાં આવી છે અને પાણી છોડવાનું પણ વહેલી સવારથી શરૂ કરી દેવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષે સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી મોટી સમસ્યા પાણી સમસ્યા સર્જાઈ હતી, પરંતુ આ વખતે 98% જેટલો ડેમ ભરાઈ ગયો હોવાના કારણે અને નર્મદાની કેનાલથી આ ડેમ ભર્યો હોવાના કારણે પીવાની પાણીની સમસ્યા સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્રમાં નહીં સર્જાય તેવો તંત્ર દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે ડેમ ઓવરફ્લો થતા નવા નીરના વધામણા પણ સુરેન્દ્રનગર શહેરીજનો ઉપરાંત સૌરાષ્ટ્રવાસીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જી.
જી ફઝલ, જો આપણે વાત કરીએ ઉનાળાની તો ઉનાળામાં પણ ધોળીધજા ડેમમાં પાણી તો હતું જ, પરંતુ તેમ છતાં પણ જે સુરેન્દ્રનગર વાસીઓ છે, ખેડૂતો છે, તેઓ પાણીની સમસ્યાથી પીડિત હતા, પરંતુ હવે એવી આશા રાખી શકાય કે આ ડેમ હવે ઓવરફ્લો થવા જઈ રહ્યો છે ત્યારે પાણીની જે સમસ્યા છે તે હલ થશે અને જે ખેડૂતો છે, જે લોકો છે ત્યાંના, તેમને ચોક્કસ પાણી મળશે તેવી આશા રાખી શકાય.
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર સૌરાષ્ટ્રનો એકમાત્ર સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ છે તે પીવાના પાણી માટે આરક્ષિત છે. આમ પણ આ ડેમમાં જે 20 ફૂટની સપાટી છે, આ ડેમની સપાટી 20 ફૂટ છે, પરંતુ ઉનાળામાં પણ આ ડેમ 17 ફૂટની સપાટીએ ભરેલો હોય છે. પરંતુ તંત્રને આ જે ધોળીધજા ડેમનું પાણી છે તે બોટાદ, ભાવનગર, જામનગર, રાજકોટ, મોરબી સહિતના જિલ્લામાં પહોંચાડવાનું હોવાના કારણે આજની તારીખે પણ સુરેન્દ્રનગર શહેરીજનોનું જે આ પાણીયારું ગણાતો ધોળીધજા ડેમ ભરેલો હોવા છતાં પણ તંત્ર 3 દિવસે સુરેન્દ્રનગરમાં પાણી પૂરું પાડે છે. ઉનાળામાં તો 7 દિવસે પાણી આવે છે અને અમુક વિસ્તારોમાં તો ટેન્કરો મંગાવવા પડે છે. પરંતુ હાલ ચોક્કસથી એવું કહી શકાય કે આ ડેમ ઓવરફ્લો થયો છે, 98% જેટલો ભરાઈ ગયો છે. ત્યારે આ વર્ષે આશા તંત્ર પાસે રાખી શકાય કે તંત્ર જે વહીવટ કરે છે તે સારો વહીવટ કરે અને સુરેન્દ્રનગર શહેરમાં રોજ પાણી મળે અને નિયમિત પાણી મળે તે પ્રકારના પ્રયાસ કરે તેવી આશા રાખી શકાય. બાકી તો પરિસ્થિતિ જેવી છે તેવી રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
ફઝલ, જે નીચાણવાળા વિસ્તારો છે, કયા કયા ગામોનો સમાવેશ થાય છે અને તંત્ર દ્વારા ત્યાં કેવી કામગીરી હાથ ધરાઈ છે?
ખાસ કરીને જો નીચાણવાળા વિસ્તારની વાત કરવામાં આવે તો હાલની પ્રથમ તબક્કામાં જે ધોળીધજા ડેમ ટૂંક સમયમાં ઓવરફ્લો થવાનો છે, 98% જેટલો ભરાઈ ગયો છે, એક બાજુથી ઓવરફ્લો થવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ખમિયાણા છે, નાના નટવરગઢ છે, તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની જો વાત કરવામાં આવે તો ભોગાવો નદી છે, સિયાણી ગામ છે, તેના આજુબાજુના વિસ્તાર છે, જે વઢવાણના તાલુકાના ગામડાઓ છે તે તમામ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ લોકો આ નદીના પટમાં અવર જવર ન કરે, ટૂંક સમયમાં ડેમ ઓવરફ્લો થશે તેવી કંટ્રોલ રૂમમાં પણ તંત્ર દ્વારા જાણ કરી દેવામાં આવી છે. જો કોઈ ડેમની અને જે ભોગાવો નદી છે, આ ડેમને જોડતી નદી છે, આ ડેમ ઓવરફ્લો થાય તો ભોગાવો નદીમાં પાણી જાય, ત્યારે આ ભોગાવો નદીમાં જો કોઈ ફસાય તો તાત્કાલિક તંત્રનો સંપર્ક કરી અને બચાવ કામગીરી હાથ ધરવા માટે પણ એક ટીમ બનાવવામાં આવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે હાલની પરિસ્થિતિ મુજબ 98% જેટલો આ ડેમ ભરાયેલો હોવાના કારણે તંત્ર પણ એક્શનમાં જોવા મળી રહ્યું છે.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.